જય માતાજી બધાને, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Rajputana Itihashમાં. તો આજે આપણે જાણીશું એક સત્ય ઘટના વિશે. સત્ય ઘટના, હજારો વંદન ઝાલાવાળની રાજપૂતાણીને. થોડા વર્ષ અગાઉની આ વાત છે. ઝાલાવાડની ધરા પર મૂળી તાલુકાના ટીકર ગામમાં મોહનબા નામક એક રાજપૂતાણી પોતાના ત્રણ મહિનાના પુત્રને ઓરી ઓસરીમાં રાખેલા ઘોડિયામાં ઝુલાવી રહી છે. પતિ દિલીપસિંહજી ચૌહાણ હજી હમણાં જ સરહદ પર શહીદીને વર્યા છે. માતૃભૂમિની રક્ષા કાજે એણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દીધા છે. પોતાના લાડકાનું મોઢું એ ભાળી શક્યા નથી. મોહનબાના ગર્ભમાં પુત્ર ઉછેરી રહ્યો છે અને એ જ ટાણે બાપ સરહદ પર દુશ્મનો સામે rajputi રીતને ઉજળી કરીને દિલીપસિંહજી ચૌહાણ અમર શહીદીને વર્યા હતા. ઘરના ફળિયાની સુંદરતા અને ચોખ્ખાઈ ઉડીને આંખે વળગે તેવી છે. આંગણામાં તુલસીના છોડ મહેકી રહ્યા છે. શીતળ છાંયડો આપે એવા વૃક્ષો છે અને પરંપરાગત લીપણ ગુપણથી કસાયેલા છત્રિયાણીના હાથોને નાનકડા ઘરને અનેરી સુંદરતા આપી હતી. ઓસરીમાંથી ધીરે સાદે હાલરડાના સૂરો સંભળાય છે. બરાબર એ વખતે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીનો કાફલો આ સતરાણીના ઘર આગળ આવી પહોંચે છે. ઝાંપો ખોલીને કલેક્ટર આગળ વધે છે. ફળિયાની મોહકતા તરફ ઘડીભર એ જોયા કરે છે. ત્યાં અંદરથી ફરી સપ્ત સિંધુના સૌમ્ય રંગે રંગાયેલ હોય એવા સૂર સંભળાય છે. તલવારો જોશે રે વીરાને તલવારો જોશે રે, માથા પાપીઓના રોડવાને તલવારો જોશે રે. કલેક્ટર ઘડીભર થંભી ગયા. આ અપૂર્વ ખુમારી ભર્યા સૂરોથી એ આફરીન પોકારી ઉઠ્યા અને સાથે થોડું આશ્વાસન પણ થયું, કેમ કે પોતે તો એવી ધારણા બાંધેલી કે શહીદની આ સ્ત્રી આંસુ સારતી બેઠી હશે, રડતી કકડતી હશે, પણ આ અહીં તો એથી સાવ ઉલટું હતું. પોતાના પારણે ઝૂલતા બાળકને એ તો ઉલટી ખુમારીના પાઠ ભણાવી રહી હતી. આંગણામાં અવાજ થતાં મોહનબા બહાર આવ્યા. કલેક્ટર કલેક્ટર એના મુખ સામે જોયું. ગૌરવવર્ણી લાલીમાં પણ એક અપૂર્વ તેજ ઝગારા મારતું હતું. આંખો આ છત્રાણીમાં સૌમ્ય અને રૌદ્ર એમ બંને ભાવ એકસાથે વરસી રહ્યા હોવાનું સ્પષ્ટપણે દર્શાવતી હતી.
ધીમે રહીને કલેક્ટરે કહ્યું, બહેન, આપના પતિએ દેશ માટે અમૂલ્ય બલિદાન આપ્યું છે. એના પ્રાણત્યાગને દેશ ક્યારેય નહીં ભૂલી શકે. મોહનબા સાંભળી રહ્યા. તેણે કલેક્ટર શ્રી સાથે આવેલ માણસો પર એક અછડતી નજર ફેરવી. એમના એ બલિદાન માટે કલેક્ટર પોતાના હાથમાં રહેલો ચેક આગળ ધર્યો. સરકારે આપના ભરણ પોષણ અને ગુજરાન માટે આ પચાસ હજાર રૂપિયા આપ્યા છે. મોહનબાએ કલેક્ટરના હાથમાં રહેલા ચેક સામે નજર કરી. પછી તેણે ચેક હાથમાં લીધો અને બધાના દેખતા ચેકને ફાડી અને એના ટુકડા ફેંકી દીધા. કલેક્ટર સમેતના માણસો આભા બનીને જોઈ રહ્યા. અરે, પણ તમે ફાડી શા માટે નાખ્યું? બા, આ તો સરકારે આટલા આપ્યા છે તે મારી મજબૂરી છે. બાકી જો ઓછા થતા હોય તો હું મારા ઘરના થોડા ઘણા ઉમેરું. કલેક્ટરે કહ્યું. મોહનબા થોડી વાર કલેક્ટરના ચહેરા સામે તાકી રહ્યા. પછી બોલ્યા, ભાઈ, મારો ધણી કોના માટે કુરબાન થયો છે? મા ભોમ માટે. બસ તો પછી જે દીકરા એની મા માટે થઈને શીશ કપાવે એની વહુવારું જો પૈસા ખાવા માંડે ને તો ફરી આ દેશમાં એવો કોઈ માડી જાયો ના જન્મે ભાઈ. રાજપૂતાણી બોલી રહી. એના એક એક શબ્દે કોઈ દિવ્ય વાણી જરી રહી હતી. કલેક્ટર એની ખુમારી જોઈ જ રહ્યો. રાજપૂતાણીની આંખોમાંથી ઝરતા તેજ સામે નજર નાખવાની કોઈની હિંમત ના રહી. આખરે માંડ કલેક્ટર બોલી શક્યો, પણ બા, આ તો આપને અમે વળતર કઈ રીતે આપીએ? એના જવાબમાં ઝાલાવાડની એ છત્રાણી એ ઓસરીમાં રહેલા પારણા સામે આંગળી ચીંધી અને બોલી, વળતર કલેક્ટર સાહેબ, આ પારણામાં ઝૂલતા મારા સાવજને એ એકવીસ વર્ષનો થાય એટલે મિલિટરીમાં ભરતી કરાવજો ને એને સરહદ પર લઈ જજો. અને મારો આ લાડકો એના બાપને માર્ગ હાલીને પચાસ પચાસ પાકિસ્તાની દુશ્મનોના માથા વાઢીને આવે ને ત્યારે એના બાપના મોતનું વળતર મળે સાહેબ. બાકી પચાસ હજાર કે પચાસ કરોડ રૂપડીમાં આ ક્ષત્રિયના ખોરડાનું વળતર ના મળે સાહેબ. અમારે મન રૂપિયા કરતાં બલિદાન વધુ મોંઘા છે. રાજપૂતાણીની આંખમાંથી અંગારા ઝરતા હતા. કલેક્ટર અને એની સાથેના માણસોને આ સ્ત્રીમાં સાક્ષાત દુર્ગાના દર્શન થતા હતા. આ જોગમાયા સામે બોલી પણ શું શકાય? જગદંબાના સ્વરૂપ જેવી ભાસતી સ્ત્રીને બધા મનોમન વંદન કરી રહ્યા. આ પ્રસંગ સત્ય ઘટનાનો છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાની આ વાત છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આવા જ નવા ઇતિહાસો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.